તો ભરૂચમાં આંગણવાડી બહેનોને અશ્લીલ વીડિયો કોલ કરનાર ઝડપાયો છે. પોલીસે પંજાબના એક ગામમાંથી આરોપીને ઝડપી પાડ્યો. ફિરોઝપુરના ગામમાંથી ગુરજીતસિંહ રાયસિંહ ઝડપાયો છે. 100થી વધુ આંગણવાડી બહેનોને તેણે અભદ્ર કોલ્સ કર્યા હતા. નશાની હાલતમાં રોજ રાત્રે આ કોલ્સ કરતો હતો. પહેલીવાર આરોપીએ એક મહિલાને ફોન કર્યો ને ત્યારબાદ આરોપીને ખબર પડી કે આ સિરીઝમાં નંબરો છે, એટલે તેણે પછી સિરીઝમાં વારાફરતી બધી મહિલાઓને કોલ કરવાની શરૂઆત કરી હતી. આંગણવાડી બહેનોએ સાયબર ક્રાઇમમાં અંગેની ફરિયાદ કરી હતી. આરોપી પકડાઈ જતા આંગણવાડી બહેનોએ પોલીસનો આભાર માન્યો.
પંજાબના ફિરોજપુર જિલ્લામાંથી ના એક ગામમાંથી ગુરજીતસિંહ મેહિલસિંહ રાયસિંહ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને વીડિયો કોલથી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે.
અમે થોડા દિવસ મારી બહેનો પર ન્યૂડ વીડિયો કોલ આવતા હતા અને એ ન્યૂડ વીડિયો કોલને લીધે મારી બહેનો ગભરાઈ ગયેલી અને ઘરમાં કજિયો કંકાસ થયેલો, એટલે બધું સહન કરીને પછી અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં અમે ફરિયાદ કરવા આવ્યા અને સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ભરવાડ સાહેબ અને એમની ટીમ આ રક્ષાબંધનનો તહેવાર હોવા છતાં અમારું માન રાખીને એ લોકો તાત્કાલિક ટીમ ત્યાં પહોંચી ગયેલી, જ્યાં લોકેશન મળેલું ત્યાંથી, અને જે આરોપી હતો એને તાત્કાલિક રક્ષાબંધનના તહેવારમાં પોતાની બહેનનો વિચાર કર્યા વગર એ લોકો આવી ગયા છે અને મારી બહેનો વતી અમારા બહેનોની રક્ષા કરી છે. મારી બહેનો વતી હું સાયબર ક્રાઇમ બ્રાન્ચનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારા પર ન્યૂડ વીડિયો કોલ આવ્યો હતો થોડા દિવસ પહેલાં, તો અમે લોકોએ ફરિયાદ કરેલી સાયબર ક્રાઇમ ઓફિસમાં. ત્યાં પીઆઈ ભરવાડ સાહેબને અમે લોકોએ ફરિયાદ કરી. ત્યારબાદ એ લોકોએ રક્ષાબંધનનો તહેવાર હતો તો છતાં પણ લોકેશન ટ્રેક કરી અને એ લોકો ત્યાં પહોંચી ગયા અને અમારી રક્ષા કરી. એ બદલ સાયબર ક્રાઇમ પોલીસ ભરૂચ એમનો ખૂબ ખૂબ આભાર.